સાબરકાંઠા મહેસાણા જિલ્લાને જોડતો sabarmati નદી પરનો બ્રિજ પણ જોખમી, હોનારતની જોવાઈ રહી છે રાહ. વડોદરા આણંદ વચ્ચે થયેલી બ્રિજ દુર્ઘટનામાં તેર લોકોના મોત નીપજ્યા છે. જોકે તમે એમ માનતા હો કે માત્ર વડોદરા અને આણંદ વચ્ચેનો આ ગંભીરા બ્રિજ જ બિસ્માર હતો, તો તમે ખોટા છો. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર અને વિજાપુર વચ્ચેનો બ્રિજ પણ સરકાર અને અધિકારીઓના પાપે મરણતોલ અવસ્થામાં જ છે. આ તમે જોઈ રહ્યા છો તે ખખડધજ થઈ ગયેલો બ્રિજ સાબરકાંઠા અને મહેસાણા જિલ્લાને જોડે છે. આ બ્રિજ ઉપરથી વાહનો જાય ત્યારે બ્રિજ રીતસર ધ્રુજવા માંડે છે, વાઇબ્રેશન આવે છે અને નીચેથી તમે જુઓ તો બ્રિજમાં સિમેન્ટના ઘચિયા લટકી રહ્યા છે. બ્રિજના પિલર પરથી પણ માટી હટી ગઈ છે અને તમને જાણીને નવાઈ લાગશે કે વર્ષ ઓગણીસો છાસઠમાં આ બ્રિજ બન્યો હતો અને ત્યારબાદ ઓગણસાઠ વર્ષ સુધી માત્ર થાગડ થીગડ જ આ બ્રિજ ઉપર કરવામાં આવી છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં આ બ્રિજના નવીનીકરણ માટે બસો વીસ કરોડ રૂપિયા ફાળવ્યા છે, પરંતુ હજુ સુધી આ બ્રિજનું કામ શરૂ થયું નથી. ત્યારે વાહન ચાલકોએ પણ પોતાના જીવના જોખમે આ બ્રિજ ઉપરથી પસાર થવું પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે અને સરકાર હજુ રાહ જોઈ રહી છે કે આ બ્રિજ પણ તૂટે અને લોકો મરે અને તેમના પરિવાર પણ નોંધારા થાય.